જય ભારત, જય સંવિધાન, જય ભારત. મારું નામ છે દેવેન્દ્ર ચુડાસમા અને સ્વાગત છે આપણી YUVA SHAKTI GUJRAT YouTube ચેનલમાં. તો આપણે અવારનવાર લોકજાગૃતિ, જનજાગૃતિ, આરટીઆઈ, ગ્રામ પંચાયતને લગતા ઘણા બધા વિડીયો લઈને આવતા હોય છે. તો આજે ઘણા બધા મેં એવા વિડીયો જોયા, ઘણા બધા એવા કિસ્સા જોયા, તો મને એવું થયું કે આ મહત્ત્વનો એક વિડીયો બનાવું. તો ઘણા બધા કિસ્સાની અંદર જ્યારે તમે પોલીસ સ્ટેશનની અંદર જાઓ છો અને તેમનો વિડીયો બનાવો છો તો શું એ ગુનો છે? કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર ફોટો પાડવો કે પોલીસ અધિકારી સાથે આપણે વાતચીત કરતા હોય એને આપણે ઓડિયો એટલે કે રેકોર્ડિંગ એમનું કર્યું હોય તો શું ગુનો છે? તો મિત્રો, હું તમને જણાવી દઉં, બોમ્બે હાઈકોર્ટ મુજબ ઓફિશિયલી સિક્રેટ એક્ટ 1923 કોઈ ગુનો બનતો નથી. ઘણા બધા કિસ્સાની અંદર તમે એફઆઈઆર નોંધાવવા જાઓ છો ત્યારે ઘણીવાર સંઘર્ષ થતો હોય છે. તમારી એફઆઈઆર ન નોંધે એફઆઈઆર, તમારે એના માટે ઘણો સંઘર્ષ કરવો પડે છે અને છેવટે તમારી પાસે તમારા આ મોબાઈલથી એટલે કે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે વિડીયો રેકોર્ડ કરતા હોય છો અને એ સમયે કોઈ પણ પોલીસ અધિકારી તમને એમ કે વિડીયો રેકોર્ડિંગ ના કરો તો એ કોઈ ગુનો નથી. અને ઘણા બધા કિસ્સાની અંદર તમે જ્યારે પોલીસ સ્ટેશનની અંદર વિડીયો રેકોર્ડિંગ કરતા હોય છો તો તે તમારી ઉપર ફરિયાદ પણ કરી દે છે. તો જ્યારે પણ તમારી ઉપર ફરિયાદ થાય અને જ્યારે પણ આના ઉપર પણ બોમ્બે હાઈકોર્ટે એક ચુકાદો આપ્યો, જેની અંદર એક બે પડોશીની બે મેટર હતી, એ બાબતમાં એક વ્યક્તિએ પોલીસ સ્ટેશન જે વાતચીત કરતા હતા એમનો વિડીયો બનાવ્યો અને ત્યારે પોલીસ અધિકારીએ તેમની ઉપર એફઆઈઆર કરી. તો જ્યારે આ બધો મામલો કોર્ટમાં ગયો ત્યારે આ એફઆઈઆર રદ કરી અને આ બાબતમાંથી એ જાણવા મળે કે તમે જ્યારે પણ પોલીસ સ્ટેશનની અંદર વિડીયો રેકોર્ડિંગ કરો છો તે કોઈ ગુનો બનતો નથી. ઘણા બધા એવા એક બે કિસ્સા છે એ હું તમને અગાઉના વિડીયોમાં વિસ્તૃત માહિતી સાથે જણાવવાનો છું. એટલે આજનો આપણો વિષય એ હતો કે જ્યારે પણ હવે પોલીસ સ્ટેશનની અંદર વિડીયો રેકોર્ડિંગ કરવી છે તે કોઈ ગુનો બનતો નથી. ઘણા બધા કિસ્સાની અંદર જ્યારે તમે ફરિયાદ નોંધાવવા જાવ ત્યારે ફરિયાદ નથી નોંધી દેતા, એટલે આપણે વિડીયો બનાવીશું. પણ મહત્ત્વનું એ છે, જ્યારે તમે વિડીયો બનાવતા હોય કે કોઈ પણ વસ્તુ ત્યારે પોલીસ સાથે તમારે ઘર્ષણ કરવાનું નથી અને પોલીસને મન ફાવે તેવું બોલવાનું પણ નથી.
જ્યારે બોમ્બે હાઈકોર્ટે આ મહત્ત્વનો ચુકાદો આપ્યો કે જ્યારે તમે પોલીસ સ્ટેશનની અંદર વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો, કયા કાયદા મુજબ? ઓફિશિયલી સિક્રેટ એક્ટ 1923 મુજબ. આખો એનો કાયદો હું વ્યવસ્થિત હું તમને અગાઉના વિડીયોની અંદર ખૂબ મહત્ત્વનું અને સાદી ભાષામાં સમજાવવાનો છું અને બે જે કિસ્સા બન્યા છે એ પણ તમને વ્યવસ્થિત સમજાવવાનો છું. તો અમુક લોકોને અંદરથી ડર હોય કે આપણે પોલીસ સ્ટેશનની અંદર જાવી તો આપણે વિડીયો કેમ બનાવવો? અને તમે ઘણા પોલીસ અધિકારી જે મહત્ત્વના હોદ્દા ધરાવતા હોય એવો પણ કહેતા હોય કે પોલીસથી બીવાની જરૂર નથી, એવો પણ એ બોલતા હોય છે. તો તમારે શું કામ બીવું? તમે તો કોઈ બુટલેગર નથી, આપણે કોઈ ખરાબ કામ નથી કરવા, પણ આપણા હક અને અધિકાર માટે જ્યારે આપણે બોલતા હોય ત્યારે વિડીયો રેકોર્ડિંગ કરી શકીએ છીએ. તો ઘણા સમય પછી આપણે વિડીયો લઈને આવ્યા છીએ અને આપણી આ યુટ્યુબ ચેનલની અંદર મહત્ત્વના જ વિડીયો હોય છે. આપણે કોઈ બકવાસ વિડીયો લઈને નથી આવતા. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને વધુને વધુ શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ કાયદાથી વાકીફ થાય અને કાયદો શીખે. આ દેશની અંદર મહત્ત્વનો કાયદો છે. જો તમને કાયદો આવડી ગયો તો તમે કોઈનાથી ડરવાના નથી. અને આગલા વિડીયોની અંદર એ જે બોમ્બે હાઈકોર્ટે જે મહત્ત્વના ચુકાદા આપ્યા હતા એ બાબતમાં આપણે તો તમારી કોમેન્ટ અને તમારા રસ હશે જાણવાનો તો એ પણ આપણે સ્પેશિયલ વિડીયો લઈને આવીશું. તો હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં. આ વિડીયો વધુ વધુ શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ભારત, જય સંવિધાન.